આવું થાય. બધા ડરી જાવશો કે નહીં? રાત્રે ઝપકી જાવશો ને? એનું કારણ આ છે. જુઓ, સાંભળો, સાયન્ટિફિકલી કારણ એવું છે, અંતર. ઓકે, કોઈ આટલા બધા પગ ખુલ્લા, ઘણા લોકો આટલા બધા રાખે છે, આટલા બધા નહીં, રાઈટ? ફક્ત દોઢ ફૂટ પગની ભેગી. રાત્રે સૂતી વખતે પેટની આટી મારી, પગની આટી મારીને નહીં સુવાનું. રાત્રે સુવો, તમે ચત્તા સુવો ત્યારે હાથ પેટ ઉપર નહીં રાખવાના, હાથ છાતી ઉપર નહીં રાખવાના, હાથ નમણે કપાળ ઉપર રાખવાના નહીં. આનાથી નેગેટિવિટી આવે, નેગેટિવ ઉર્જા ઉત્પન્ન થાય, આવું થાય. બધા ડરી જાવશો કે નહીં? રાત્રે ઝપકી જાવશો ને? એનું કારણ આ છે. જુઓ, સાંભળો, સાયન્ટિફિકલી કારણ એવું છે કે જેમ ઇલેક્ટ્રિકમાં ઈસીડીસી પાવર છે, તો એવી જ રીતે આપણા શરીરમાં પણ ડાબુ અંગ, જમણો અંગ ઈસીડીસી પાવર છે. ઓકે, તો રાત્રે સુવો ને તો આ બે શેડા ભેગા થયા, આ બે શેડા તમે ભેગા કર્યા એટલે મગજના જ્ઞાનતંતુ બી વન અને બી ટુ નાડી ભેગી થઈ. ઓકે, એટલે ફાઇનલી સુવાનું હોય ત્યારે જ, આમ ખાલી બે મિનિટ સુવું હોય પગની આટી મારી હોય તો એમાં વાંધો નહીં કંઈ. ઓકે, પણ જ્યારે ફાઇનલ સુવાનું હોય, એમ થાય કે બે પાંચ કલાક સુવાનું છે અને આવી રીતે જો પગ લાગી ગયો અને પેટ ઉપર કે છાતી ઉપર કે નમણા ઉપર હાથ રહી ગયો, તો મગજના જ્ઞાનતંતુ અને ચેતાતંતુ ભેગા થાય. અંતે એવું લાગે મને બીક લાગે છે, મને મૂંઝારો આવે છે, મને એમ થાય મગજમાં બે તત્વ ભેગું થાય એટલે બ્લડ પ્રેશર થાય બ્રેઇનમાં, એટલે આપણને એમ થાય કોક મારે મારે છે, પીપી વયું જાય, નક્કી નહીં. પછી આપણે બધા કાઠિયાવાડી અભણિયા તો ખરા જ, આપણને એમ થાય પિતૃ નડે છે, નાગ દેખાય છે, પણ એ ખબર નથી આ છેડા બે ખાલી કરી નાખે એટલે કાંઈ નહીં થાય. ઓકે, તો આ આ બધી વાત ગહન ગેબી છે. ઓકે, તો પછી આ બે છેડા ભેગા થયા હોય ને નાના બાળકો ડરી જાય છે, એનું કારણ જ આ છે કે પગની આટી મારીને સૂવે છે. અને સુવાની હું તમને જો બોલતા શીખવાડીશ, જોતા શીખવાડીશ, ચાલતા શીખવાડીશ, જમતા શીખવાડીશ, વાતો કરતા શીખવાડીશ, રૂપિયા કમાતા શીખવાડીશ, સંતાન કરતા શીખવાડીશ. ઓકે, પછી બીજું હું બીજું શું શીખવાડીશ? સૂતા શીખવાડીશ તમને. ઓકે, લેટ્રિન જાતાય શીખવાડીશ, બાથરૂમ જાતાય શીખવાડીશ. તમે જોજો કેટલા બધા ભૂલ કરો છો તમે. ઓકે, તો સુવા હું તમને અત્યારે શું કેમ એ શીખવાડું છું, તો જુઓ ધ્યાનથી સાંભળો. ઊંધો સુવે ભોગી. આમ એલા કેમેરો અહીંયા છે ને, થૂક ઉડાડતો હોય. ઊંધો સુવે ભોગી. કોણ સુવે? ભોગી. જમણે, એમ સમજો આ જમણું છે, જમણે સુવે રોગી, ડાબે સુવે નિરોગી, ચત્તો સુવે યોગી.